સીતારામ. હાલો શ્રીરામ તૈયાર. રામ રામ. હાલો ડાયરો બધો ચા પાણી. હું કે ડાયરો, પેલા તો ખેડૂતના રામ રામ બધાને, સીતારામ, જય જવાન, જય કિસાન, જય માતાજી અને બધાને જય શ્રી કૃષ્ણ. તો કરી દઈએ આપણી ગામડાની ફિલ્મ ચાલુ, આપણી ખેતીવાડી. તો કાયમની જેમ પેલા તો સુપ્રભાત, ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ અમારે કંઈક આવી હોય મિત્રો, આ અમારી ગુડ મોર્નિંગ છે. જો ફરિયામાં ખાટલો પડ્યો હે, હા, અને હવે જવાનું છે આપણે વાડી તરફ. અને બાઈએ હાથ પાડ્યો હે, શિરામણ થઈ ગયું છે ત્યાર. છોકરા વાગડી ગયા હે સ્કૂલે. રાજવીર ધરાર ધરાર જાય છે, હજી થોડાક દેવું લાગશે તો ખરા, નવી સ્કૂલ છે ને. રાજવીરનું આમ તો કાયમ એવું જ હોય, કાયમ નથી જવું નથી જવું એમ કરતો હોય. અને હા મિત્રો, નવા મિત્રો હોય ને તો ખાસ ખેડૂતની ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો ને ફેસબુકમાં જોતા હો ને તો ફોલો કરો, એટલું ખાસ કરો. અને બને તો શેર કરો. બને ત્યાં સુધી આપણે ગામડાની શું કહેવાય જીવન અને આપણી ખેતીવાડી ઉત્સવો પ્રસંગો લઈ આવવાનો પ્રયાસ. અને તમે ક્યાં આવેલા? આ જો અટાણમાં કુંડિયું ભરવા જાય છે. અત્યારમાં કૂતરાનું કુંડિયું ભરે, પછી ઓલી બાજુ પક્ષીનું કુંડિયું ભરે, ફરિયા વારવાનું, સાઈસું ને એવું બધું ગામડામાં હાલતું હોય. સીતારામ. હાલો શિરામણ તૈયાર? તો હાલો ડાયરો શિરાવા. પછી કહેતા ને કીધું નહીં, પડકારો તો કરવો પડે ને ભાઈ. મિત્રો હવે ખેતીવાડી ડોટ કોમ પહોંચી ગયા છે વાડીએ. અને અહીંયા તો જો વીજલોન બધા આમાં ડેલામાં આમાં મળ્યા છે. રામ રામ. થઈ ગયું શિરામણ પાણી અને કામકાજ થઈ ગયું છે. મગફળી હમી કરવાનું ચાલુ. અસીરો કસીરો નાગરી તો બહાર છે બધું, પછી બધું ગોવિંદભાઈનું રહેઠાણમાં વયા જાય, પછી બધું ગોઠવવાનું. હા, અત્યારમાં ટોપડી ચડી ગઈ છે ને બનાવવાનું છે બટેટા ડુંગળીનું શાક. કાકો કેલા બેન ક્યાં ગોવિંદો? રામ રામ. થઈ જાય પૂર્વાજ? નહીં થાય. વરસાદ ચાલુ થઈ ગયો, સાડ કરવી જોઈએ છે એ બાજુ દેહમાં.
જામનગર ખંભાળિયાના રિપોર્ટ મળ્યા, બહુ પડ્યો, નવ નવ વીસ પડ્યો. આ રીતે હમી કરી અને ભરીએ જઈએ છીએ. અને આ મૂક્યા છે પાઇપ આપણે હોલવાળા, એટલે કે આમાં આપણે ગેસના ટીકડા મૂકી શકીએ, કારણ કે ભાવ છે નહીં અને વીસ એકવીસ હજારમાં દેવી પોહાય નહીં. હકીકતે મગફળીના ભાવ પાંત્રીસ ચાલીસ હજાર હોય ને તો અહીંયા ખેડૂતને શું કહેવાય કંઈક રાહત રાહત થાય. બસ એકવીના ભાવમાં તો પોહાય એમ છે નહીં, પણ થાય હું કઈ રીતે ભાવપત્રક હાલે છે કાંઈ ખબર નથી પડતી. એટલે એવું બધું છે ફેરવણી હેરવણીને. ઓલા બે ક્યાં હે? અંદર ઓલા હોલમાં. રામ રામ. કેટલાક પુગાડ્યું? ઓહો, હજી તો અડધે પલ્લે પૂગી ગયા લગભગ, હજી બે ત્રણ દી તો પાકા. માપે માપે લેજો, સાટા છૂટી આવશે તો. આજ આકર્ષણ છે, થોડું થોડું હમું કરીને જવા દેજો, બહુ ઢગલો ન કરતા, વરી પાછો સારવું જો. બાકી સવારમાં વાડીની મોર્નિંગ જો, ક્યાંક ક્યાંક શેઢા પારાન બાકી હોય, ધુવાડા નીકળે છે. બાકી એકદમ વાવવા માટે પડા તૈયાર, ચોખા ચણક કે આવો મેઘરાજા પધારો, રાહ જોઈ બેઠા હે ખેડૂત બધા. વહેલા હેર વાવણા થાય ને તો સારું, ટાણાનું વાવણું થાય ને તો મગફળીમાં ઉતારા સારા રહીએ અને પાછલી સિઝનમાં એ બધા વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ બધું હાલે. ઓલું આખું મોડું થાય તો બધું મોડું થાય, એટલે એવું બધું છે મિત્રો. મિત્રો વાડીએ તો એ આપણી મગફળીનું કામ ત્રણ દી હજી ચાલુ રહે, હમી કરવાનું, દવા છાંટવાનું ને એવું બધું છે. ઘરે આવ્યા છીએ અને જો અહીંયા અમારે ડેઈલીનું રૂટિન હોય ને એ પ્રમાણે સાલ લૂઝ હોય. અટાણે સાડા દસના આટામાં ચા પાણી પીવા આવ્યો હોય ને લગભગ ક્લિનિક જ હાલતું હોય. એમાં હમણાં તો છોકરા ભણવા હોય જાય છે તે નકર કલબલાટ હાલતો હોય, વેકેશન હતું ને. આ જો ક્લિનિંગ ચાલુ છે. મજામાં? કેમ આજ બારીઓનો વારો ઉપાડ્યો?
સાફ તો કરવું પડે ને મજાનું.
કઈ મી કઈ
કઈ નહીં, આ થાય.
એટલે તો કહો આજ કેમ?
દસ પંદર દિવસે કરવું પડે ને.
હા, દસ પંદર દિવસે વારો આવ્યો એમ કહેવાય ને.
હે,
તો સેવ જ ખાલી લેવા જવાનું છે.
સેવ લેવા જવાની છે?
સેવ છે ઘરની, પણ શાકમાં ન મજા આવે.
કેમ
જાડી
બનાવીને એનું આજ તો બીજું હું જાડી સેવ, ઝીણી સેવનું જ ખાવું.
ના હોય ન મજા એ જ ભાવે.
ઘરમાં સેવ પડી છે પણ એનું શાક નથી ખાવું, બજારની ઝીણી સેવનું શાક ખાવું. ઓલું મીઠું થાય શાક,
જાડી હોય સેવ ન મજા
જાડી ભલે નું એનું કરો ને મજા આવશે.
ન મજા આવે.
આજ તો ટટકાઈને
તમારા હાટુ કરી દે મારે.
થોડુંક દેહી ટમેટા હોય તો ખટુંબરું કરજે. હા, બીજું શું હોય. ચાલો મિત્રો, જવું જોઈએ સેવ લેવા, કારણ કે ઘરની સેવ થોડીક જાડી હોય અને પછી ટમેટા ને સેવ ને નોખ નોખા ઉલટતા હોય, એટલે ઝીણી સેવ લેવા જવું પડશે. ઓર્ડર આવી ગયો હે, કામ પતા પતાવી આવીએ. હવે તો શું છે કે બકાલાની તૈયારી કરવી જોઈએ. આ વર્ષે થોડુંક મોડું થઈ ગયું, નકર અટાણે તો બકાલું હોવાઈ ગયું હોય. હવે કાલ પ્રમદેથી એ કાર્યક્રમ ચાલુ કરવો જોઈએ. મિત્રો, બપોર પછીના વ્લોગમાં તો ગોવિંદભાઈએ મૂકી દીધો હે દેહી સુલે ચા. હવે ગરમીનો વહેલો નથી થતો. ચાલો ડાયરો બધો ચા પાણી પીવાનો. વાદળાઈ કે ઘૂર થયા હે ગોવિંદા, આવી જાય તો આવી જાય કે ના? હા, બે બે દીમાં હવે વરસાદ થઈ જાય તો થઈ જાય એવું દેખાય છે. અહીંયા ડાયરો જો અહીંયા માંડવી હમી કરી જાય છે. પી લ્યો ચા પાણી, ચા પાણી પી લ્યો. રિસેસ પડી હે રંગા, ચાય પીની ના? ઘડિયાળમાં વાગી ગયા છે સાડા પાંચની આજુબાજુ. અને શું કહેવાય કે રોંઢો હોય એટલે ગામડાનો રોંઢો ફરિયામાં જ હોય, કામકાજ ન હોય ને તો ફરિયામાં જ હોય. બાકી તો અત્યારે આમ તો કામકાજ થોડું ઘણું હોય, ઢોર ને વાહિદા ને દોવાનું. કાજલ ગઈ છે છોકરાઓને તેડવાના, આવે છે એવું દેખાય છે. રાજવીરભાઈને પેલા હતી ને એ ફૂલ ડે સ્કૂલ નહોતી, હવે ફૂલ ડે સ્કૂલમાં જાય છે એટલે થોડોક થાકી જાય એવું દેખાય છે. જો તેડીને આવે હે સીતારામ બેન. અમાર ભાગુને તો ફૂલ ડે હોય કે હાફ ડે સ્કૂલ, કોઈ પ્રોબ્લેમ જ ન હોય. સીતારામ ભાઈ, સીતારામ, આજ તો મોજમાં લાગે કા?
સીતારામ.
મોજમાં જોઈને કે ભાઈ.
હે, આજ કઈ થાક નથી લાગતો? મજા આવી ભાઈ? આજે શું કર્યું તું? શું કર્યું તું? એક્ટિવિટી શું કરી હતી?
મમ્મી, મેં એબીસીડી લીખી.
વાહ, ચોપડા ત્યાં રાખી દીધા મેડમ.
કે ન્યા રાખી દીધા, એનું વજન વધી જાય ને કે મન તારા આપી દીધા. હે, તારા લઈ
શું ભાઈના વજન વધી જાય છે ચોપડાનું, એટલે ચોપડા ન્યા રાખી દીધા.
એટલે ચોપડા ન્યા રાખો ને, મને પૂઠા ચડાવવાના.
હે ભાઈ,
પછી ટાઈમ ટેબલ પ્રમાણે બુક મોકલી દે, એ કઈ આપણે ઉપાધિ નથી. લેસન
બધાને આમ જો, આમ જો તને કહું રામ, એ બધાને જય શ્રી કૃષ્ણ તો કહી દે.
તારામાં
જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા કે?
મજામાં.
અને જ્યારે એમ પૂછીએ ને કે તમે કેમ છો, તો એમ કે મજામાં. પછી આજે હું શું કર્યું તું?
એબીસીડી લખી.
એબીસીડી લખી હતી, બીજું
બીજું ખાલી એબીસીડી લખી છે.
પછી રમ્યા હતા? શું રમ્યા હતા?
એકવાર
ભાઈએ ખાધું તું?
હે
એકવાર લહર પટિયા લઈ ગયા.
છે ગ્રાઉન્ડમાં.
તારી ચમચી લઈ લે.
પછી જમી લીધું તું તે?
ચણા
ભાગ ખાઈ લીધો તો?
હા હા
બે વાર, બે વાર ભાગ ખાઈ લીધો તો કે એક જ વાર?
મામી નથી લીધું.
એક જ વાર.
એક વાર સવારે. અને અમાર બેન તો જો આવતા હવે જ નાસ્તો ચાલુ થઈ ગયો.
મને ખબર.
હાલો કેરી મોર દો બે, કેરી મોર દો.
રોંઢડી
હાલો હાલો કેરી ખાવી.
રોંઢડી ચાલુ. ભાઈ મને તો આપ કંઈક નાસ્તો આમાંથી, આ તારી પેટીમાંથી કંઈક આપને.
હાલો ચણા ખા. કાં કઈ ખાધું નથી?
ભૂંગળા, વેફર ને
હે, કાં કઈ ખાધું નથી તે? આ તો ખાતો નથી.
મને
ક્યાં તું ખાય? એક
અટાણે રોંઢડી સમય છે. હવે એ ઘડીક વાર વાતું ચીતું કરશે.
હાલો હાલો બાઈને, હાલો કેરી મોર દો બે.
કાજલ આખો દે શું કર્યું ને એની અહીંયા સ્કૂલે શું કર્યું ને એવી વાતું ઘડીક વાર હાલશે, ભેરી રોંઢડી હાલશે ને એવું બધું છે. તો આજનો વ્લોગ એ બહુ મોટો થઈ જાય, તો કરીએ વ્લોગ આપણો પૂરો.
મેં તો ચમચી લઈ મારા હાથ ધોઈ નાખ્યા. હાલો કેરી ખાવી.
ભગુબેન ભૂંગળા ખાતા ખાતા રામ રામ, સીતારામ, જય જવાન,
સોરી મસ્ત. રામ રામ, સીતારામ, જય કિસાન,
જય માતાજીને,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બાય બાય કીધે,
બાય બાય.
આવજો આવજો પાછા વ્લોગમાં, પાછા વ્લોગમાં.
પાછા.
મોઢામાં તો ભૂંગળું નથી અમારે. ચાલો મિત્રો, જય જવાન જય કિસાન, મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં.